આ દસ વાગવા હે, હજી ભત્રીજો આવ્યો નહીં. લાવજે ફોન લગાવું. નંબર એ બંધ બોલો હન.
કાકા
એટલે ભત્રીજા છે મોડો મોડો આવ્યો,
કાકા, આજ તો ઓફિસે મોડું થઈ ગયું.
પણ આ તો દસ વાગ્યા ભત્રીજા.
હા કાકા, મોડું થઈ ગયું તું આજ તો.
પણ મોડું થઈ ગયું એટલે વડા ના, પણ શેઠના કે વહેલા છોડો, ગાડીઓ મળતી નહીં.
કાકા, હાલ શિયાળાનો દાડો હે કા, એટલે મોડું થઈ જાય.
હા હવે બરોબર બરોબર, કમ્પ્લેટ આવી ગયો ને?
કમ્પ્લીટ આવી ગયો.
તો હવે એક કામ કર તું, આપણે ઘેરમાં જા, તાર કાચીએ ખાવા બનાવ્યો, ખાઈ લે.
હા,
ખાઈને પછી ચમ પછી ખો
ના હોય તો હું પાછા ખોઈ મારે પેલા ચિંટુ નહીં જવું.
ના, હવે નહીં જાવ રાતના મોડા આટલા.
ના, એ તો હમણાં પણ હમણાં પેલી ભરતી નહીં પડી પોલીસની, એમાં ફોર્મ ભર્યું કે એટલે વાંચવા જઈએ કે થોડો ઘણો વાંચવા જવું એટલે.
આ દસ વાગવા આવ્યા. હવે ભરતી પડી. હા બરોબર બરોબર. પણ ખાઈને જોયો તો ખાવાનું બની ગયું.
ના, એ તો હું પછી ખોઈ આવી. અમે બજારથી નાસ્તો કરીને આવ્યો કે એટલે ભૂખ નહીં લાગી પેટમાં, ઘણું બધું ખાઈને આવ્યો.
આઈને ખાવાનું બધા નાસ્તો ના કરાય યાર, બધાને નાસ્તા
હા પણ હા, હું જાઉં હવે. એ તો તમે તો બોલ બોલ કરો મને.
બધા નાસ્તા ખાય મજા. જો ભત્રીજા તું જોઈ તો બરોબર જોઈ બરોબર, પણ પેલા ભણો રે ને ભણો, મોમા ભણ્યો ભણો, એના પાન ના રહેતો.
હા કાકા, હા હા હા. ના કાકા, એના જોડે તો હું નહીં જાતો, હું તો પેલા ચિંટુ જોડે જઉં.
એ રહ્યો ચોરીઓ ખૂબ કરે હ અને મોબાઈલ જોવો વધારે.
ના કાકા, ફોન તો હું જોયો જ નહીં નવારોનો. આ એવો ને ખીજામ પડ્યો.
ના હા, ફોન ના જોવાનો વધારે કીધું તને. શું કીધું?
ના, હું હું જ ખાલી ચિંટુ જોડે જઉં.
તો ફટાફટ જલ્દી જઈ ને કલાકમાં આવી જાઓ. દસ વાગે આવી, અગિયાર વાગે આવી જાઓ, હું જાગું જ છું.
હા, એ તો હું વચીને આવું તૈયારી કરીને હો.
બરોબર, જો જલ્દી આવી જાઓ ફટાફટ હો. મારે ભગવાન આપવું પડે હો કે નકા ભત્રીજા ધોકો લઈને ચડી આવું.
હા, નહીં આપવું પડે. ના કાકા, હું આવી જાય હો.
હા, અને ફોન બોન જોતા ના વધારે.
ના ના, ફોન નહીં જોઉં, હું જઉં હો.
હા તો જોડો, હું આડો તો ઘડી હો ભાઈ.
તમે હુઈ જાજો, હું આવું.
હા હા બરોબર.
ચિંટુ હુર્યો તો ઉઠશે કે નહીં ઉઠે? મોડું થઈ ગયું તે મારતો. ચિંટુ, એ હેડ કે લે,
કોણ તાજી કટોળા નહીં આ બધા શું દાઢ વાળી
લે હેડ કે લે, મોડું થાય, લે હેડ કે ઉઠ કે.
દાઢ વાળી એમાં દેખજો
લે તો કાકુ ઉઠ્યા ને, તો કાકુ ઉઠ્યા. એ ઉઠ્યા.
લે તો મનોહરભાઈ દોષ
લે પણ આવું કરશો
ના નહીં આપું જાતે ઘટિયા હોતી નહીં આપું જા
ના. એ ઉરે
તો ઠરાઈ નો છે.
લે કે એ તો હુર્યા.
હા, ચમ મોચો હલે? એ ચિંટુ, ચિંટુ તો ગયો તા. એ તો વાડામાં ગયો છે લાગે, આવશે રડ થોડી રે. હાલ ઉડવા દે.
હું ઉઠતો એ નતો.
મને ના પાડી બરાબર, ભણવા ચા ના પાડી મને,
માર કાકે મને ભોણા જોડે જવાની તો ના પાડી તો મને જોડે હેડ.
ના પાડી ખબર ના પાડે. હું તો હુરે તો તય આબુ
એટલે પણ મને ના પાડી. હમણાં તાર કાકો ભાળી ગયો, પેલા ભાળી ગયા તો ઉઠી નતા જ્યાં.
મને તો ટોકો પાડે, હું હોભળ્યું ને વાર તો મને ફેંટા પડશે. હવે
પણ તારી જગ્યાએ મારે ઊંઘવું પડ્યું તું. જલ્દી ઉઠતો જ નહીં, બોલાય બોલાય.
આવું જો માર પડશે તો ભાગમાં માર ખાવી પડશે.
કોઈ નહીં, એક દંડો તું ખાજે ને એક દંડો હું ખાયો.
જેવું મારે શિયાળો લાલ લાલ થઈ જાય, શું થાય તો અત્યારે વહેલા
પણ હું કહું, હું એની માર ખાઉં?
ખાઈ પડશે. જમ વળી હું તો માર ખવડાવ્યો
તે મને ફોન નતો કર્યો? હેડ હું ભત્રી પેલા મને માર કાકાએ ના પાડી હે કે ભોણા જોડે નથી જાતી.
તો માર ખાવી પડશે, ભાગમાં જ માર ખાવી પડશે.
પણ હવે તી મને ફોન કર્યો હતો એટલે મારે તો આવવું જ પડ્યું મોડા.
ના ગમે તે થાય ભાગમાં માર ખાવાની ખાવાની.
અને અને એ હું હું બોનું કરીને આવ્યો ખબર કે પેલું પોલીસની ભરતી નહીં પડી, એમાં મીન ચિંટીએ ફોર્મ ભર્યું કે તે તૈયારી કરવા જવું હું એના ઘેર.
ઓહો હો, પેલી ગેમમાં બંદૂકે વગર તમે ગોળીઓ નહીં મારી કે તો તમે શું પોલીસમાં જાહો?
પણ આ બોનું તો કરવું કે ઘેર. અને હોય તમે એક તો મોટામાંથી ઊભો નતો થતો જલ્દી.
વાત પૂરી.
લે
અલ્યા, આપડે ઘટિયા ચીંટુડો ચો રહ્યા? ઘેરથી બીએ બીએ નીકળી કશું મન તો જોજો. મારા મોમાં ગીધા વગર આવીને બેઠો કે તો કોઈ ટેન્શન ના હોય, આપણે તો બિંદાસ ફરવાનું. અને એ રીતે ગટિયો ને ચિંટુડો બે ઘેર પૂછી હતર બોનો કરશી પસાવશી. શું શું આવી દોસ્તી. અલ્યા, આયા કે નહીં? આ આયરા જ છી, આયરા જ છી.
હાય પણ એટલે હું
બિલાડીની જેમ શું હેડા આવો? આ ચિંટુડું ના ઘટ્યું બે કલાકથી મોડું કરો.
એટલે
કઈનો ફોન કર્યો તમને?
આ પણ એ પણ હું વાત કરું, જબ્બર થઈ ગયું તું.
શું વાત કરો?
હું તો વન ઘેર ઉઠાડવા છો કે તે ઉઠા જ ના ની મોય પછી એને પેલા એને ઉઠા કે બાપો તે મને તો મોચામાંથી પકડીને ભોય ન છે ને કાકા પગ હું હોઈ ગયો.
હલકા હલકા તાપણી કર રાતી. હા હા,
એમ પછી આ તો મોચા ને ચપી આવી ગયો, તે બહાર જ ના નીકળે તો પછી ખેંચીને બહાર કાઢ્યો.
હવે જો મારા કાકા ખબર પડશે ને, જો મેક બદલાઈ છે ને, હું બે મેક બદલાઈ છે ને મારથી જાપોટ છે.
ઘટિયા ઘટિયો ઘટિયો,
હવે
આ ઘટિયો ને ઘટિયો, એ ઘટિયો જ મોડું કરાવે. એ જ કોક દાડો પકડાવશે.
હા મને હવાર માર ખવડાવશે. અરે જો હું ભાગમાં માર ના ખવડાવું તો કેજો,
ઘટિયા નામ માલજી, મારું નામ ન ચાલજી.
એટલે હું એ ઘેરથી બોનું કરીને જ આવ્યો મારા કાકાને કહીને
ભાગમાં માર ખવડાવી.
શું કીધું?
કે હું પેલા ચિંટુ ઘેર વતવા જઉં એમ કહીને આવ્યો હું.
ઓ
એટલે આ સટિંગ પટિંગ કરી કોઈ હસવા આવે?
પણ એ તો હાલ પેલા આવ્યો એટલે સીધો એમની આવ્યો, ખાવાય નહીં રહ્યો ઘેર.
ગોડો ખાવાય નહીં રહેત. એ ઘેરે ચાલુ કર હવે.
હેડ હવે ગેમ રમ્યું હોય તો ફટાફટ ઘેર જવું પડશે હવે, નકર ખોળવા આવશે હમણું.
ચાલુ કરજો ફટાફટ હેડો,
એ તો કોળો આવશી તો આવશી વળી. ચો ગામની બહાર તો નહીં જતા રહો કે.
ચાલુ કરો ગેમ, હેડો
રિક્વેસ્ટ મેકલો જલ્દી હેડો ફટાફટ.
હેડો રમી લઈએ ફટાફટ.
એ અવાજ મોકલો કે ઘટિયા, હું આટલો બધો અવાજ કરી
હે
એ ઘટિયા, વોસ્પોટ કરજે, મારે તો અપડેટ આવી છે, મારે તો અપડેટ આવી છે.
અલ્યા દોઢ ફૂટિયા બોલ કે તું.
દોઢ ફૂટિયો નહીં જો, તારથી તો મોટો ઘટિયા.
અરે દોઢ ફૂટિયા હેઠું બેસે તારું નોમ જ છે.
અહીંયા અપડેટ મારા રિક્વેસ્ટમાં કર.
તો તારો મોબાઈલ કે શું હોય શિખર?
અલા આઈફોન આઈફોન
અરે શું તમે અરે અરે હોટસ્પોટ કરવાનું કી હવે રાત દાડો ચોરીઓ કરીને રિચાર્જ નહીં કરાઈ
રિક્વેસ્ટમાં કર રિક્વેસ્ટ.
હા ચાલ હેડ, ચાલુ કર વેડ.
ગયા તા.
હા
અલા
નહીં ચાલુ થી.
બરાબર, શેલી વાર હાથ કરવા દે, લપસાય આમ ફમ ફમ જા બધી ગોળી.
આ એક હેડા આ ઘટિયાને તો નહીં દીજો ખાલી.
અરે તું કઈ ન બેઠો તો તાપણી ના હળગાવી
આ તો હળગાઈને તાપી રહ્યો હું તો.
વળતી હળગાવાની હતી હું.
પણ ડિસ્ટર્બ નથી કરો, ગેમ ચાલુ. આજુ આ
બંદૂક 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 ચોરી તો ધંધો અમારો.
અલ્યા ઉભા લે, મને લેવા દે, મને લેવા દે બંદૂક.
આઈ જોડો, અંદર આવી જો, અંદર આવી જો.
કેટલા વાગ્યા હજી તો? બાર વાગવા આયા હીન, હજી ભત્રીજો આવે નહીં. એટલે તાળું મારેલું. હું ભત્રીજો આવે નહીં હજી તો. બાર વાગ્યા બાર. શું ગયો છે ભત્રીજો? આટલો મોડો કૂતરો ભાઈ હીન. હવે મારે જવું પડશે. ભત્રીજા મારા બેટા શું ભત્રીજો છે ને ઊંઘ બગાડા ખોટો જ્યો આવા કલાકમાં અગિયાર છે કીધું તને જે આવે નહીં. હા અરે હાય,
આવો બંગલો દળ બનાવવો ઓ દસ પંદર લાખ રૂપિયા સુધી મળ્યા હોત ને તો શાંતિ થઈ જો જિંદગીની. દસ પંદર લાખ તો જડી જાય ને તો મજા આવે. તો મળતા નહીં.
એટલે આ મોહનભા રાતના શું કરો હવે તમે?
હા ચાલો ભાઈ, કોઈ ના ઊભો તો
આ બંગલો જ નહીં ચોરવો હવે.
તે ચમ લકડી લઈને આયા
હું તો પેલા હરિભાઈ ઘેર જઉં.
હરીમાન કે ચમ?
પેલો મારો ભત્રીજો જેવો કઈ નો હરિભાઈ ઘેર પેલો છોકરો નહીં ચિંટુ એને ભાઈ ભત્રીજો એને હાથી જ્યો કોઈક ફોર્મ ભરવા કે પોલીસની ભરતી પડી તે ફોર્મ ભરવા જ્યો.
હમ શાનું
તે કે હરિભાના ઘેર જાઉં.
એવું છે?
હું તે હરિભાના ઘેર મારે જ આવું. હવે પેલો આ તો કેટલા વાગવા આવ્યા? બાર વાગવા આવ્યા, દસ વાગે જો બે કલાક થયા.
અમારે ભણોય ગયો છે.
ભોણાઈ ગયો તો હેડો આપણે બે જઈએ તા ફૌજી.
હા,
હેડો,
આવું લેવડો તાણ
તમે ચોરી નહીં કરતા, બંગલો નહીં ચોરો,
વિચારતો હતો કે આપણું સપનું આવું
કડા ફૂટી જાય ચોરીઓ કરે છે તો.
અમે ચોરી નહીં કરતા.
હેડો તાન હરિભાઈ ઘેર હેડજો આપણે.
હા,
એ છે ને ચિંટુભાઈ, એનો છોકરો એ મારા ભત્રીજાને લઈ ગયો.
હા હા, તમારું ભત્રીજો રીણ ગટ્ટો એ કોઈ ઓછો નહીં.
એટલે બધા મારા ભત્રીજા નામ ઘટ્ટ ના પાડે યાર.
નોમ થાય તો કહીએ છીએ અમારે ભોણા બગાડો
તમે તમે નામ અને હરીબા તમે જ્યાં આવી. હા, તે છોકરો બોલાવી.
ઉઠાડજો.
હરીબા, એ હરીબા, હરીબા, એ હરીબા, એટલે હરીબા, અલે ઉભા થાવ કે તમારે ચિંટુ તો જો. એ હરીબા,
અમે જોઈએ તો ઓનો પાછા રહેજો.
ઉઠાડજો ઉઠાડજો.
એ અરે ભાઈ,
અલે અલે હરીભાઈ હેઠા પડી, હરીભાઈ હેઠા પડી, એવું ના કરાય.
એમ ના ઉઠી ઉઠ્યા કે
હા, ઉઠા ઉઠા. તમારે જ્યો છે ચિંટુ
ચિંટુભાઈ હુરે તો જોજો, વાડા વાડામાં જ્યો છે જો.
ચો બોલ્યો વાડામ છો?
જંગ લૂંટવા છે, જંગ લૂંટવા.
તો કાંઈ
હમ અમેરિકા.
હું તો હુર્યો તો ઊંઘમાં હતો.
કેટલા વાગ્યા?
અને મારો ભત્રીજો આવ્યો તો ભાઈ, મારો ભત્રીજો આવ્યો તો.
બાર વાગે.
ના, અમે તો હુર્યા હતા ચિંટુ બે.
ચિંટુ તો જ્યો હાલ
ચિંટુ વાડા બાડામાં જ્યો છે લાગે.
જોતો જો વાડામ છે.
હા,
તમારા ચિંટુ મારા ભત્રીજાને લઈ જઈને ખરાબ કર્યો.
ચમ શું થયું?
શું છે તો કે પોલીસમાં ભરતી પડી, ફોર્મ ભરવું ફોર્મ ભરવું તો છેલ્લા આ બાર વાગે હજી આયા નહીં ઘેર.
કી તમે ચિંટુ બગાડે આરે કી એ ગడ్ડો કુકડાને
તો ગટિયો તમારા ગટિયો આવ્યો છે લાગે હોય.
તમે ભત્રીજા નમણા બગાડે, ઘટી ઘટી ના કરો યાર.
પેલી કોક જેવા બાલ કાપીને ઉડી ઓમ શોટિંગ બોટિંગ કરીને
હરીબા
એ
ફરી.
હરીબા, બધી વાત સાઈડમાં રહી, તમે ઘટી ઘટી ના કરો.
એ ગટિયા વાદે વાદે તમારો ચિંટુ બગડ્યો.
મારા ભત્રીજા નામ ના બગાડો.
એના વાદે મારે ભોણ્યો
તાણ
તમે ભોણિયો ઘેર કે જો ચોરી કરવા
તમે ગટ્ટા હોય
ગટ્ટો? હા ના, તા ભોણિયો અને ઓનો ચિંટુડો એ મારા ભત્રીજા લઈ જાય.
જવા દેજો, તમારે જવા દેજો.
પાણી પીવા દે, પાણી પાણી પીવા દે.
બીજું પોણી
પીવા મને તો પાતા નહીં.
બીજો તમે ઊંઘ બગાડો,
એ
પાણી પીવાનું થઈ જાય ટાટા એમ.
ઊંઘ બગાડો.
મારે ભણો રહ્યો ને, હું એક બે વાગશે ને પચાસ હજારથી લાખ લઈને આવશે. અમારા હાથનો ધંધો
ચોરીઓ મત કરાવો ને કા પડા ફૂટી જાય કોક દાડી.
કોણ કે ચોરી કરું?
તા પોણન મામા ચોણીઓ કરો તમે.
ધંધો છે અમારા રાતનો, રાતનો ધંધો જ છે.
એટલા પેલા બંગલામાં આમ તાકતા હતા, બંગલો ચોરવા તો
બંગલો તો ના ચોરાય, એ તો ખબર ના રાખો તો.
તો તમારે નક્કી ગણા આખા ટ્રેક્ટર ભરીને લઈ જાઓ તોડીને તો
બંગલો ચો ઉપાડી લઈ જવાના માથા કરી.
તમારા ચિંટુ તમારા ચિંટુ મારા ભત્રીજાને લઈને હાલ ફોન ચોક જોતા જેવું અઠા જઈ જોજો
હા,
તમારા ગટિયો બગાડ.
ગમે ગોતવા આવે.
હેડો
આ તમારા ઘેર આ તો ઘેરે નહીં.
હેડજો હેડો.
તમે ગટ્ટા હો, મારે ભોણો છો ને, તમે ગટ્ટાનું પૂરું ફૂટી ગયું.
જુઓ ચિંટુન પૂછન, જુઓ કોઈ વાક નીકળે ને તો પંજડી પાડી નાખું.
હાડે પૂછીએ. મારા મારા ભત્રીજો કઈ આવ્યો ઘેરથી કે હું ચિંટુ હાથી જાઉં ફોર્મ ભરવા.
ના હેડો.
હાલ તો પેલો છોકરો પકડવાની ગેંગ આવી, હું નહીં જતો રહ્યો તમારે ગટો.
એમાં એવું જ લાગે. ગટ્ટો ગટ્ટો ના કરો યાર, ગટ્ટો નહીં.
અને તમે મારા ચિંટુનું નામ આલો.
એ તમારા ગટ્ટાના પિંટા લઈ જો, મારે ભોણા તો લાગા તો ગેંગ ને ઉપાડી દે એવો
અને હરીફા તો ચપ્પલ પહેર્યા કે બૂટ પહેર્યા વગર આયા જુઓ કે ઢાઢના.
અરે અત્યારે તમે ઊંઘમાં ઉઠાડ્યો તે હું તો એવો ને એવો આયા ઉરો તાણે.
બાધા નહીં હરીબા.
ના ના, આ ઊંઘમાંથી તમે ઉઠાડ્યો એટલે
ના ના, કૂતરો લઈ રહી ગયો બૂટ.
ક્યાં સુખ શાંતિ હુર્યો તો તમારે તને ગટો તને આટલો મોડો ચમ
મારો ભોણો ગુંડો
ના મોકલું હવે, ના મોકલું, મારે હું બગાડી હવે ના મોકલું એને.
આવ્યો તો?
સાચી રહ્યા
સાચી છે.
ગમમાં ફરીને થાચી રહ્યા છો એ નહીં તમારે ચો લઈને જેવો ભત્રીજો મારે.
ભાઈ. અલે ભોણો ના લઈને જાય, મારે ભોણો તો ગુંડા જેવો.
તમારો ગટો ચોય લઈને ફરતો હશે.
એ ભોણો તો ચોરી કરે નહીં એટલે શીખવાડશે ચોરી કરતા પાછો.
ઓવે ચોરી કરવા લઈ ગયો.
તો
વાત કરો
વાત તો
તમારો ચિંટુ તો પાછો ને, ચિંટુ તમારો એ વિચિત્ર છે બહુ.
તમારે ગટ્ટો,
તમારો ચિંટુ
તમારે ગટ્ટો બગાડામાં ભોણા.
ચિંટુ વધ્યો ઊંચો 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 ચેવડો, પણ વિચિત્ર માયા.
અમાર ચિંટુ તો મસ્ત માણસ છે, તમને ચો ખબર હે?
રાતના ઘેર ભાઈ તને શું મસ્ત માણસ છે.
તને
જુઓ,
એટલે બેઠા છો ત્રણ જણા,
બોલો મત, બોલો મત, તમે ખાલી જુઓ.
એટલે મજા આવી ગઈ ને ગેમ રમવાની આજ તો.
મજા
ઓમ જાજુ
આ શું કરી આપણે જોઈએ
આવી ગઈ, મજા આવી ગઈ. બંધ આવે, બંધ આવે,
હરીબા
આવજો આ બાજુ.
બંધ આવે, બંધ આવે, બંધ આવે, બંધ આવે.
જો આયો, માર માર
પંદરી હું જો
માર માર ચિંટુ માર
પેલા એવો માર્યો નો
માર.
ગટિયા માર, ચડિયા ગટિયા ગટિયા.
બોઘા કરતો થઈ ગયો, બોઘા કરતો, બોઘા કરે બોઘા.
આ ગટિયા એકસો નવ્વાણું નડ્યો. અલ્યા ગટિયા, તા કાકો કદાચ થઈને આવી રહ્યા, શું કરી?
એટલે કંટાળો લે તો જવા જ નહીં દેતા. લે તો આવું નામ લી તું.
હા,
અને તા પેલું દોઢ ફૂટ્યું મોમુર્યું રહ્યું.
એ તો રહ્યો ને દોઢ ફૂટી છે, પણ એવું દેખાય છે ખાલી દોઢ ફૂટી નકર માં હશે જ મામું છે.
કોઈ ના તને ચોરીઓ કરાય કરાય કરે હું ચો રાપસી તને ચોરીઓ કરાવી હી ની એ ચોરીઓ કેટલી કરી
નહીં હારા, એ તો નહીં હારા. મને તો એક દાડા કૂતરો કૂતરો બદલે પાર્લેજી લેતા હતા, મને ભાડે તો મને બિસ્કીટ ના લઈ આવ્યો.
તને.
હા, પણ કૂતરો માટે લેતા હતા.
ઈયોન જીવ આવો
તું કૂતરો?
તો પણ મને ખવડાવ્યો તો હું તો
ભણાવું કરો હોય આવું કરો.
શું કરો ભત્રીજા ભાઈ કણ તમે આ બધું શું કરો?
હે, હું તને ના પાડી છે કે ગટ્ટા કને તું ન થાય ન
કીધું તું ને
પણ મામા
થાય તો
અરે બા, તમે કીધું તમારે લઈને
મામા
કોણ છે જુઓ, આ ત્રણ જુઓ
આવ્યો ભત્રીજો. આ જુઓ
આ આ ગટિયો, આ ગટિયો ને ગટિયો મને કે તાર મોમું હોય જાતું ઠેલામ, તું હેડમાં હાથી ગેમ રમવા.
મૂર્તિઓ.
હા, ઓને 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 ઓને
જુઠ્ઠું બોલી લે.
આ આ ચિંટુડો રહ્યો.
શીખવાડ્યું ઓ કાકા, ઓને શીખવાડ્યું ઓને.
એટલે મારું નામ આલો તમે બેહોને મને ફોન કર્યો તો.
ઓ આ તો આ તો
આ મામા આ ગટિયો રહ્યો મને કે હું તને નોકરી લઈ આલું.
એ ભત્રીજા
મૂક્યું તું સેન્ટિંગમાં જઈને મને ચોથી નોકરી લઈ આલી.
ઓહો કાકા, આ હું કે ગઠિયો ખબર? ઓહો કે તું પેટી હારે અને કે હું બીડી હળગાવું.
એ
આ આ મને રોજ મને રોજ મસાલો બનાવ કે
હેલે
ભત્રીજા, એ ભત્રીજા, આ ફોર્મ ભરવા તમે ફોર્મ ભરવા
જો આ તમારા ગટ્ટો આવું શીખવાડે હોય ને લે જો
આ તો જુઠ્ઠું બોલી. આ જુઓ, આ તો હું વસતો તો બેસીને હોય આ નતું
મામા.
શું વાંચતો તો
કીધું વચવા જવું જાણ.
કણુબા કણુબા, તમે તમે ખીચો ચેક કરો, મસાલા છે, મને મસાલા ખાતે શીખવાડાય રહ્યો.
તમે આલ્યા છે લાઈન, તમે એ ના ખાય મસાલા.
અમે ના આ પૂછો જો ચિંટુડો
ઓ ચેક કરો, ચેક કરો, હસી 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 ખાય રહ્યો, ખાય
જો જો ચિંટુ ચિંટુ કહે ચિંટુ.
લે
ભણો ભણો ના ખાય
ખાય.
આ
જુઠ્ઠું બોલી.
મસાલો.
તમારા ચિંટુ કઈ જાય કોઈ?
અમાર ચિંટુ કોઈ ખાતો નહીં, પૂછજો અમાર ચિંટુ કોઈ ખાય?
હું તો કાઢી જૂઠું નહીં બોલતો, મારા કાકા પૂછો.
આ તમારા ચિંટુ જુઓ કે આ મારા ભત્રીજાને બગાડે તમારા ચિંટુ એ.
કોઈ ને ખાતો, મુએ કોઈ ને. આ ઘટિયો ને ઘટિયો,
જુઓ આ હું કે ભણો અભળજો.
આ ઘટિયો રોજ મસાલા લઈને આવે કે હું મા કાકા ના રે ને બીડીઓ પછી મસાલા બધું લઈને આવું
એ ભોણા ભોણા
એટલે
હું.
બારો બારો બારો, આપણા કરતી યુવાના દોસ્તારોને વધારે ખબર હશે.
જુઠ્ઠું મત બોલ.
ચિંટુ કોઈ ખાય?
વધારે ખબર છે
હા ના, ચિંટુ કોઈ નહીં ખાતો, એ તો પેલી છોટા પણ આવે ને એ ખાય.
ચિંટુ અને તું કોઈ ખોય? આ કોઈ ખાય
ઓહો
અમે બે
ભણો?
કાકા, આ નહીં યાર, ઓને તો મને બધું શીખવાડ્યું હોય,
ભણો
અમે બે ઠંડા પણ ખાઈએ.
ઓને શીખવાડ્યું હોય.
બધું. તારું નામ આવે ભાઈ ભોણા.
આ કાકા બે બે
જોયું
જો હવે
જુઠ્ઠું બોલી.
કનુભાઈ?
આ બેહોને મને ફોન કરીને બોલાવ્યો તો
કનુભાઈ જોયું?
બારો બારો, આ બે જણા એકબીજાને વાર ખેંચી. આ આ કોઈ ખાય?
બધું વ્યસન એ કરી, ઈએ વ્યસન કર.
આ ચિંટુ હવે એક કામ કરો, એક એક બધો મારો એટલે ખબર પડશે.
મારો ભત્રીજો કોઈ ના ખાય,
મારો એટલે બધી ખબર પડે.
મારો ભત્રીજો કોઈ ખાય જ ના. આ મોમાનો ભોણો અને તમારે ચિંટુ શીખવાડે.
આ
ભોળાની વાત ના થોડો, આ તમારો ભત્રીજો કલગી જેવો
અને આ જુઓ
મોમા
બાલ બાલ કરીને આવ્યો,
હા,
મોમા મનુ કે ખબર
ખોટો કે છે.
અમરો અમરો અમરો
આ તમારો ગટ્ટો
કે
એક એક લકડી
મનુ કે ખબર
જો
તોડજો, એક લકડી તોડો.
મનુ કે
હાથી બોલ, હાથી બોલ ભોણા, હાથી બોલ, હાથી બોલ.
લાગે કાકા નહીં ખાતો હું કોઈ નહીં
મનુ
બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
ખાતો, નહીં ખાતો.
કનુ બાબુ કે ખબર મને કે હે માં બાલ કપાય. મું કીધું આ કુકડા જેવા બાલ ચોથી કપાય? તો મને કે તાર તો મસ્ત કે માર તો કુકડા જેવા કાપે. અને કે હે હું મસાલો લઈ આલું તને.
જુઠ્ઠું બોલે
મારો ભત્રીજો કોઈ ખાય ના.
ઉવન મારો આટલું બોલছি.
આ ભત્રીજો મારો નોકરી કરે હ,
ચેક
આ
ચો નોકરી કરે, સેન્ટિંગ ના કોમે જાય.
કરજો, ગુજો ગુજો.
આ વાર લઈ લઈને જ તાન તમે આવું કરો, વાર લઈ
નોકરી કરે હ.
હા,
લઈને જ.
ના, એક એક લકડી તોડો, હાલ આટલું
બહાર લીધી ને
તમારો ચિંટુ અને તમારો ભોણો બે ફોન લઈને આવી ગયા શીખવાડવા.
બોલছি. તમે તમે મને મુઢા ચડાવ, એક લકડી તોડો, હમણાં હાલ આટલું
હું કોઈ નહીં કરી કાકા,
એને તો
બોલશે.
હું કોઈ નહીં.
એને તો હું ઘેર જઈને વાત.
ભત્રીજા તું બેહી જા, તું બેહી જા.
ના, હાલ બોલાવો.
આ એકબીજાને વાર મત લો, ત્રણો પીરબાત લેજો, પકડજો, લેજો,
આ કાકા, હું નતો
હું આટલું કહું,
લો પકડો એને, લાવો એ બાજુ.
નતો
મોમા મને તો પકડવાની જરૂર નહીં, હું તો આવી જાય
ઈવોને મને ફોન કરીને બોલાયો
હું
હો.
તો,
લો હા, બરોબર.
નતો.
તું મને બનાવીને આ તો ખબર ખાવાનું છે કણ.
ભોણામાં સીધો એમ પકડવાની જરૂર જ નહીં.
અને તું મને પૂછ્યા સિવાય ચમ ઘેરથી હેડો તો?
તું મને બનાવીને આવ્યો ને
એ લઈ ગયો તો
કોણ લેવા આવી તું?
ખાવાનું કણ છે.
એ ઘટ્યો
ભોણા
વાંચવાનું ઘેર હતું ગટ્ટુ.
તમારા ભેગો એરો હુર્યો તો,
તું કોઈ વ્યસન નહીં કરતો કે?
ના મોમા, તમે ઘણા શોખ ભાઈ, હું વ્યસન કરતો હતો.
પણ એકલા
તો બરાબર.
આ ઘટિયા ઘણા શોખ
મને તો ભોણા પર વિશ્વાસ.
અને મી તને ના નહીં પાડ્યો આ બેન હાથે ફરવાનું?
આ તમારા ભેગું હારે હુર્યો તો, હાર્યો હાર્યો
તો મી ના નહીં પાડી તને ફરવા જવાનું?
આનું કે ખબર હરીબા?
એ એનો એનો માથે ચડાવે.
હરીબા કે ઘટિયો કે હરી ડોહો તો રે ને મોકલતું જ નહીં.
તમે તો ચૂવું કહેતો તો, મને તો સહન ના થયું.
હા,
ભોણા તું ઉભો રે સાઈડમાં. એ બે બે ખરાબ છે છોકરા.
અહીંયા બે બે મારું જુઠ્ઠું
જુઓ ભાઈ, હવે હે ને ફોન લાવજે ભોણા, ભત્રીજા ફોન લાય.
લેજો, લઈ જાજો તમે. એક તો
મારે તો પેલો આખો ભોણા જેવી આવી કે ચોરીઓ કરે એટલે ભોણે યાદ આવે કરે.
ભોણા ભોણા લાય, ફોન લાય તારો
એનું નામ યાદ આવે.
મોમા માર તો કાર્ડ નહીં આવું કે ખબર કે તો ગેમ ડાઉનલોડ કર, હું
લાવજે ફોન, લે ફોન લે તારો. જો હું એ ફોન લઈ લઉં પાવ.
એટલે
હોટસ્પોટ કરું.
ફોન લાવો.
હું નતો
બેસ ભાઈ,
આ ફોન મેં લઈ લીધો,
જુઠ્ઠું
બેસ
હવે
બોલી યાર.
બેસ
રે
ફોન જ નહીં આલવો.
બેસ ભાઈ.
બે જોડો
બે
કાની વાતનો ફોન લઈ લેવાનો બધા, લઈ લો ફોન બધા.
બે
ફોન બંધ કોઈને હાલવાના ના.
એક કામ કરું, આશી રાતો એનું બિહારી રાખવાય.
તે તો નહીં જાય, કાલ નાટા તો
એ મોમા, આ મોમા આ હો આશીર્વાદ બેઠા રાતે મને લઈ જાજો.
હવે
આ ગઠિયા એવું કર્યું ભત્રીજા.
માર મત લે.
એ ચેટી, એ ચેટી,
આ ઘર આવ આવ કે
તમે ઇનામ ભાળો, અમે
ચેટી, ચેટી
આ ઘર આ ઘર ગટ્ટો,
ઓનામ ભાળીએ.
ચીટી બોલ મત.
સંભાળો.
આ અંકલ કનુભા
આ ઘર
એ ભણી
ગટ્ટો,
ગટ્ટો, આ ઘર ગટ્ટો, આ ઘર ગટ્ટો કે
આ ચીટી વધારે બોલો અને દોઢ ફૂટી વધારે બોલો.
આ કનુભા ગટ્ટો એમ કરતો તો, કનુભા ગટ્ટો
હવે ભોણા
જુઠ્ઠું બોલી અવાજ ના તારા જોડે,
ગટ્ટો
ભણો તો બંગલો ચોરવા તમે આ હતા.
ઘર ગટ્ટા. હું નતો, તું હતો.
ગટ્ટો ગટ્ટો
અવાજ ના તારા જોડે નહીં આવું જા, જુઠ્ઠું
મસાલો તું ખવડાવી મને.
કોણા ના અડવાનું.
બોલી હું વ્યસન નહીં કરતો.
એ ભત્રીજા બોલ મત, બધા બોલ મત,
દાબી મિલો કે હું ખખડાવો તો
મારતા જ નહીં.
બધા બોલ મત.
સાચું બોલશે તાને.
ના ના, ભણા જોડે રહીને ચોરીઓ કરાવો ને મોઢે ચડાવો.
તે તો
બોલો સજા છોકરાની હોય, બોલી સજા આલવાની હોય.
મામા
ભણા
હા મામા.
ઓમાં સાઈડ હું તને મારું ને ખોટું ના લગાડતો ને કે ધંધો આપણે ખબર આપણે કે કે ચોરી કરતા હશે બધો હજી થોડું સંગ
હા.
પણ હું કહું
એ તો હવારમાં વાત
એ નહીં સારું, તમે મહેનત મોકલી ના આથી
સેટિંગ કરીને નાય નાય નાય
શી ખબર સેન્ટિંગ ના કોમે સીધો દોડીને આવ્યો રોય કણ કે હું આવું ગેમ રમવા.
ભોણા તું ચોરી કરે ખબર નહીં પડતી
અને
મામા નહીં કરો હવે,
તાણે. હમ
કાકા નહીં કરવું,
હવે નહીં કરું.
તું નેના છોકરાને ચમ ચમ કરી આવું?
નહીં નહીં કરું, નહીં કરું.
આવું
એને એને શીખવાડ્યું,
તને ભણવા મેકલો, ફ્રી ભરો, આ બધું આ મોબાઈલ જોવા માટે કરો?
એને શીખવાડ્યું,
અને હું કે ખબર કે મારું નામ ગટિયો ચમ પાડ્યો? હું નેનો હતો ને એટલે ઘર ગટ્ટા રમતો હતો, એટલે મારું નામ ગટિયો પાડ્યો.
એને રમતા શીખવાડ્યું.
એ કાળિયા વધારે નથી બોલ.
તું તું બોલ મત,
એ ભત્રીજા તારે બોલવા આવતું નહીં ભાઈ.
એક તો સી કાળો ડોમર જેવો ને વધારે બોલે,
બોલ મત.
હા ઘર ગટ્ટો
બોલ ભાઈ, ભાઈ ભત્રીજા, એ
મોઢું દેખાતું નહીં રાતનું તારું. યાર
વગર ના દેખાતું
ભત્રીજા, એ
જુઠ્ઠું નામ લગાડ્યું
છોકરા.
બધા
લાગે કાકા.
તમે પોયલા હોય એટલે બોલે તમાર હોમ.
બોલાવા તો નહીં પૈસો. ભોણા ભોણા આખો યાદ કરે બધો.
હવામાં ચડાય જો એના લક્ષણો કેવા હશે જો, એ કેવું કે બધું તમે વાત.
તમે એવું કેમ
ભત્રીજા,
ઓવે
ફરાઈ નાતી?
એ ભત્રીજા,
યાર મારું ખોટું ખોટું નામ લી આ કાળિયો ના ચિટ્ટી.
તું ફરો
આ જોજે, જો જો કેવું કે કાકા જોજે.
ભત્રીજા ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા કાકા,
આ ફોન હવા ના મળે તને. તું કહેતો હતો ને ભત્રીજો, તું કહેતો હતો કે હું આવું કલાક પાછો આવ્યો.
કાકા ફોન તો માર ભણવા માટે જોશે.
આ ભોણો અને ચિંટુના વાદે તું બગડી જોઈ, સમજો ને? કહે એક વેટા એક વેટા દે એવડા લેડ.
કાકા એને એને ખોટું ખોટું નામ લી લાગે.
અને હવે ચિંટુ મને મેં જ નીકળજો અમારે ચિંટુ કને. હેડ ને તાર તો ઘેર થઈને વાતે, હેડ ઘેર થઈને વાત તાર,
નહીં આપવું એ. કાકા કાકા લાગશે, કાકા નહીં કરવું, લાગશે.
ઘેર થઈને વાતે હેડ ઘેર હેડ. હજી તો એ બાજુ જ હોય.
એ મામા મને જ મારજો એ તો જ્યાં વખત જ્યાં
મારે એક નાટક કરી હું કઈ જા એ ગટ્ટી બટ્ટી હોય ન ફરવાનું. એ ગટ્ટી રમવામાં જ કોમ આવી, કોઈના કોમ આવી.
ગડી.
આપણે ઘેર જઈને એ રાખો ભણા ભણા એ બાઇક લાવ્યો ગટ્ટો એ ચોરી કરી આપણે.
હા મામા, હા ગટિયો બાઈક લાવ્યો તો મને તો કીધું ના ગટિયો માણસ આવો દોસ્તા મારો
હમ એ ભણા પેલો થાપ મારી મને મારો આયો એ કોઈ કહેતું નહીં.
ગુણ આ મામા હેડ.
આ મારો બનાસકોઠો આ.